ઠાકોરવાસ છે ને ત્યાં હું આવ્યો છું. અહીંયા બેન પોતાના ભાઈને રાખડી બાંધી જ રહ્યા છે.
ભાઈ, અમારા ગામમાં વર્ષોથી રક્ષાબંધન આગલા દિવસે ઉજવવામાં આવે છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે Bhatiya na Bhadakaમાં. મિત્રો, આવ્યો છું બનાસકાંઠાના પાલનપુર તાલુકાના એક એવા ગામે કે આ ગામનો ઇતિહાસ અનેરો છે. આવતીકાલે રક્ષાબંધન છે, પણ આ ગામ એવું છે કે આ ગામની અંદર રક્ષાબંધનના એક દિવસ પહેલા, એટલે કે રક્ષાબંધનના એક દિવસ પૂર્વે અહીંયા જે બહેનો હોય છે ભાઈઓને રાખડી બાંધે છે. આનું કારણ શું છે? કારણ મને જાણતા એવું મળ્યું કે અહીંયા વર્ષો પહેલા, આજથી લગભગ બસો એક વર્ષ પહેલા ગામમાં કોઈક રોગચાળો આવ્યો હતો અને લોકોએ મનોમન એક બાધા રાખી હતી કે અમે રક્ષાબંધનના એક દિવસ પહેલા રાખડી બાંધીશું. તો આજે ચડોતર ગામમાં આવ્યો છું ને આ ગામનું નામ છે ચડોતર. ચડોતર ગામમાં દર વર્ષે રક્ષાબંધનના આગલા દિવસે અહીંયા બહેનો ભાઈને રાખડી બાંધવા માટે આવે છે. તો આવી ગયો છું હું ચડોતર. મારી પાછળ તમને ગામ દેખાય છે, આ બાજુ પણ ગામ છે. ઘણી બધી બહેનો અહીંયા આવે છે અને આપણે અહીંયા જઈશું ગામનું જે ધોળેશ્વર મહાદેવનું મંદિર છે એ મંદિરની અંદર જઈશું અને ત્યાં જે મહારાજ છે એ એમ આપને એમનો પ્રોપર ઇતિહાસ જણાવશે કે આ આગલા દિવસે રાખડી બાંધવાનું ચોક્કસ કારણ શું છે. તો ચાલો મારી સાથે ચડોતર ગામના ધોળેશ્વર મહાદેવના મંદિરમાં. મિત્રો, ધોળેશ્વર મહાદેવના મંદિરમાં આવ્યો છું અને અમારી સાથે એક બેન છે. બેનને પૂછીએ કે બેન, કેમ રક્ષાબંધનના આગલા દિવસે રાખડી બાંધવા આવો છો?
ભાઈ, અમારા ગામમાં વર્ષોથી રક્ષાબંધન આગલા દિવસે ઉજવવામાં આવે છે. ઘણા વર્ષો પહેલા અમારા ગામમાં છે ને ઢોર ઢાખર વધુ બીમાર રહેતા, એટલે લોકોને એમ કે આટલા બધું ગામમાં આટલું સરસ છે બધું ગામમાં, તો પણ ચમ આ ઢોર ઢાખર આટલા બીમાર હોય? એટલે ગામના લોકોએ એક શાસ્ત્રીજીને પૂછ્યું, એ કે એમને કહ્યું કે તમારા ગામમાં તમારા ગામમાં એવું બાળ તમારા જે બહેનો છે ને એમને એમના ભાઈઓને રાખડી આગલા દિવસે બાંધવી જ પડશે, તો એના પર પ્રકોપ છે માતાજીનો. એ ત્યારથી અમારા ગામમાં એ રીત રિવાજ બની ગયો છે કે એના આમ રાખડી અમે આગલા દિવસે જ અમારા ભાઈઓને બાંધીએ છીએ.
એટલે એના પછી બધું સારું થઈ ગયું છે?
એના પછી ઢોર ઢાંખરનું બધું સારું જ છે, લગભગ તો સારું જ છે ભગવાનની કૃપાથી. પણ તો અમારે પરંપરા ચાલુ છે, અમે એનો જ
જી જી, તમે એનું પાલન કરો છો.
હા, અમે એનું પાલન કરીએ છીએ.
શું નામ આપનું?
ભગવતીબેન.
ભગવતીબેને કહ્યું કે વર્ષો પહેલા જે ગામમાં ઢોર ઢાંખર જે મરતા હતા એના કારણે એક શાસ્ત્રીજી એવું કહ્યું કે તમે રક્ષાબંધનના આગલા દિવસે રાખડી બાંધો. તો લગભગ ગામના બધી જ બહેનો આવતી હશે ને?
લગભગ બધી માતાજીની એક એમ કીધું કે માતાજીની કોઈ પ્રકોપ છે એ કે પછી આ જારી શાસ્ત્રીએ બધાએ કીધું કે તમે આગલા દિવસે બાંધો, એનાથી તમારા ગામમાં બધું સારું થઈ જાય.
પ્રકોપ છે
ત્યારથી અમારા ગામમાં ભગવાનની કૃપાથી લગભગ બધું સારું જ છે. બધી બહેનો આગલા દિવસે જ આવે છે. એટલે અમારે એમાં એક પણ ફાયદો થાય કે અમારી બહેનો અમે આગલા દિવસે આવે એટલે અમારી જે કુવાસીઓ આવે એ અમે સાચવી શકીએ, એટલે અમારે એ પણ ફાયદો થાય.
તો લગભગ. જી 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 હા, એ પણ એ પણ કહી શકાય કે જે આજે બધા રાખડી બાંધવા કુંવાસીઓ આવે છે તો તમે જે અહીંની વહુવારો છે બીજા દિવસે આરામથી જઈ શકે છે.
હા હા, જઈ આરામથી જઈ શકીએ છીએ.
જી, તો એ પણ સારું છે.
તો મિત્રો, આ છે ચડોતર ગામ અને લગભગ કહી શકાય કે આખા ગુજરાતમાં એક અનેરો ઇતિહાસ છે કે રક્ષાબંધનના આગલા દિવસે અહીંયા રાખડી બાંધવામાં આવે છે. જો તમારી આજુબાજુ આવું કોઈ ગામડું છે કે જે રક્ષાબંધનના આગલા દિવસે રાખડી બાંધવામાં આવે છે તો કમેન્ટમાં મને જણાવજો. પરંતુ અમારા બનાસકાંઠાના પાલનપુર તાલુકાનું ચડોતર ગામ છે અને આ ગામમાં રક્ષાબંધનના આગલા દિવસે દરેક બેન પોતાના ભાઈને રાખડી બાંધવા આવે છે. મિત્રો, ચડોતર ગામના ઠાકોરવાસમાં હું આવ્યો છું. અહીંયા જે ઠાકોરવાસ છે, ઘણા બધા મારા મિત્રો છે અહીંયા, તો એમના ઘરે આવ્યો છું ને અહીંયા આપણે અહીંયા એક રક્ષાબંધનનો જે કાર્યક્રમ છે, આગલા દિવસે એક બેન પોતાના ભાઈને રાખડી બાંધી રહ્યો છે. કેમેરામેનને કહીશ કે આપણે ત્યાં જઈએ એમને ત્યાં, કે રક્ષાબંધનનો જે આગલો દિવસ છે ને એ દિવસે જ અહીંયા રાખડીની જે બાંધવાની પ્રક્રિયા છે. આ અહીંયા ઠાકોરવાસ છે ને ત્યાં હું આવ્યો છું. અહીંયા બેન પોતાના ભાઈને રાખડી બાંધી જ રહ્યા છે. તો કેમેરામેનને કહીશ કે બતાવે. રક્ષાબંધનનો આગલો દિવસ છે અને દર વર્ષે વર્ષોથી લગભગ બસો વર્ષ પહેલાની એક ઘટના છે ને એ ઘટનાના અનુસંધાને અહીંયા કોઈ શાસ્ત્રીજીએ કહ્યું હતું, ગામમાં કોઈ માતાજીનો પ્રકોપ હતો તો બેન પોતાના ભાઈને રક્ષાબંધનના આગલા દિવસે રાખડી બાંધે છે. અને દરેક બહેનો આખા ગામમાં જેટલી પણ કહી શકાય અમારા ઉત્તર ગુજરાતની ભાષામાં કુંવાસી હોય છે, કુંવાસી આવે છે અને અહીંયા ભાઈને રાખડી બાંધે છે. તો હું ઠાકોરવાસમાં આવ્યો છું અહીંયા ચડોતર ગામના અને બેન પોતાના ભાઈને રાખડી બાંધી રહ્યા છે. અને વર્ષોથી આ પરંપરા ચાલી આવે છે અને એક ઐતિહાસિક પરંપરા કહી શકાય કે આખા ભારતમાં આખા ભારતમાં આવી ઘટના ક્યાંય નથી કે રક્ષાબંધનના આગલા દિવસે રાખડી બાંધવામાં આવે છે. કેમેરામેનને કહીશ કે અત્યારે જે બેન રાખડી બાંધે છે એ જે બતાવે. અહીંયા ઘણા લગભગ દરેક સમાજના લોકો, દરેક સમાજની બહેનો આ દિવસે આવે છે અને ભાઈને રાખડી બાંધે છે. હું અત્યારે ચડોતર ગામના ઠાકોરવાસમાં આવ્યો છું અને અહીંયા જે ભાઈઓ છે એમને બેન રાખડી બાંધી રહ્યા છે. તો મિત્રો, આ ઘટના આખા ભારતમાં પહેલી છે અને આ પરંપરા વર્ષોથી ચાલી આવે છે. લગભગ બસો વર્ષ પૂર્વે જે માતાજીનો પ્રકોપ હતો ને એના અનુસંધાને શાસ્ત્રીજીએ એવું કહ્યું હતું કે તમે રક્ષાબંધનના આગલા દિવસે રાખડી બાંધશો તો તમારા ગામમાં જે ઢોર ઢાંખરની જે સમસ્યા છે એ સમસ્યા કદાચ નાબૂદ થશે અને એના પછી થયું પણ એવું. તો વર્ષોથી આ પ્રક્રિયા ચાલી આવે છે જે રક્ષાબંધનની આ ઉજવણી થાય છે. તો મિત્રો, તમને આ ઘટના, આ પરંપરા ગમી હોય અને તમે ક્યાંથી જોઈ રહ્યા છો ને આખા ભારતમાં કે આખા ગુજરાતમાં ક્યાંય આવી ઘટના બીજે કોઈ ગામડામાં હોય તો તમે કમેન્ટમાં ચોક્કસથી મને જણાવજો. જોતા રહો Bhatiya na Bhadaka.
બંધ કરી દીધું.
લાઈવ તો બંધ કરો, ફોટો પાડતો તમે.
લાઈવ ચાલુ રાખવાનો છે, વાંધો નહીં.